નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
સોનગઢ નગરપાલિકાની પ્રશંસનીય કામગીરી, સંતો મહંતોની પ્રતિમાઓ પર સફાઈ અભિયાન. સોનગઢ નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ અને સુશોભિત રાખવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ અંતર્ગત તાજેતરમાં સોનગઢ નગરમાં આવેલા સંતો અને મહંતોની પ્રતિમાઓની વિશેષ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ સફાઈ અભિયાનમાં સોનગઢ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને તેમના સુપરવાઇઝર ગોપાલભાઈ મહાજન તથા ધર્મેશભાઈના માર્ગદર્શન હેઠળ ટીમ દ્વારા નગરમાં આવેલ તમામ પ્રતિમાઓને સાફ સફાઈ કરી સુંદર રીતે સંરક્ષિત કરવામાં આવી હતી. સફાઈ કર્મચારીઓ દ્વારા પ્રતિમાઓની આસપાસ કચરો દૂર કરી ધોવાણ તથા સ્વચ્છતા જાળવવાની કામગીરી કરવામાં આવી, જેના કારણે નગરની સુંદરતા વધતી જોવા મળી હતી. સ્થાનિક નાગરિકોને સોનગઢ નગરપાલિકાની આ પહેલને આવકારી સફાઈ કર્મચારીઓની કામગીરીને સરાહના આપી છે. શહેરને સ્વચ્છ અને આદર્શ બનાવવા માટે સોનગઢ નગરપાલિકા દ્વારા આવી ઝુંબેશો આગળ પણ ચાલુ રાખવામાં આવશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.